નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સમી તાલુકાના બાસપા ગામ ખાતે આવેલા આર્ય સેવા સંઘ બાસપા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણ ભવન તેમજ યજ્ઞશાળાનું લોકાર્પણ યોજાયો હતો જેમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના હસ્તે આ પ્રસંગે યજ્ઞશાળાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું યજ્ઞશાળાના શાળાના વચન આપવા માટે આચાર્ય દિનેશજી દર્શનયોગ મહાવિદ્યાલય રોજડ અને આચાર્ય પ્રિયરાજ્ય દર્શન યોગધામ લાકરોડ અને આચાર્ય આર્ય આર્યવૈદિક પ્રવક્તા ગાંધીધામ કચ્છ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વાલીઓ બનાસકાંઠા બ્રહ્મ સમાજના અને વઢિયાર નાડોદ રાજપૂત સમાજને આગેવાનો અને નાડોદ અજવલભાઈ આર્ય અને કૌશિકભાઈ અજમલભાઈ નાડોદ અને ખેર રમેશભાઈ સહિતના મહાનુભાવ વિદ્યાર્થીઓ શાળાનો સ્ટાફ શિક્ષકો શાળાના આચાર્ય અને સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય આર્ય સેવા સંઘ બાસ્પા સંચાલિત મહર્ષિ દયાનંદ સંસ્કૃત શક્તિ ગુરુકુળના નવનિર્માણનું ભવ્ય ભવનનું લોક લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે ભવ્ય સમારંભ આનું આયોજન કરવામાં આવ્યું હતું મને તો ખબર નહીં પણ અમારા હાથે ઉદઘાટન કરાયું પણ આવી મહાન મહાપુરુષો હોય તો એમના હાથે ઉદઘાટન કરાવવું જોઈએ અમારા હાથે ઉદઘાટન કર્યું એ બદલ અહીંયા આ સંસ્થાના અજમલભાઈ અને તમામ ટ્રસ્ટીઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આ તો મહાપુરુષો છે ખરેખર બાપુજી બોલી ગયા કે ભાઈ આપણા દેશને ટકાવી રાખવો હોય આપણી સંસ્કૃતિને આગળ વધારવી હોય તો આ દયાનંદ સરસ્વતી જેવા આપણે પણ આ સંસ્થામાંથી એ પેદાશ કરવા જોઈએ આગળ મોકલવા જોઈએ જેથી કરીને ખરેખર દયાનંદજીનું મને પુસ્તક આપ્યું કે આ પુસ્તક વાંચશો એટલે તમારી બધી વાતો આમાં જીવનમાં આવી જશે વધારે વાત નહીં પણ આ તો વેદ પાઠીવાચ્યન્ય છે વેદના જાણવાવાળા માણસો એટલે આપણે અહીંયા વેદાની વાત કરીએ તો ટૂંકા પડીએ પણ કીધું છે કે ચાર વેદ સો શ્રાસ્ત્રમે વાત છે ધોઈ સુખ દેતા સુખ ઉપદે દુઃખ દેતા દુઃખ હોય પૂરેપૂરા જાણવા વાળા મહાપુરુષો બેઠા છે અને ખરેખર એ બોલતા તો એમના એમના અંતરમાંથી વાત આવતી હતી બિલકુલ કે ભાઈ આ દેશ માટે જ્યારે તકલીફ કેટલી પડી એક મહર્ષિ દયાનંદ સરસ્વતી કે લોકોએ મારવાના કાવતરા કર્યા હા કરી તે પણ એમાં ટ્રસ્ટના મસ ના થયા કારણ કે એમને ખ્યાલ હતો કે મારે કાંઈક કરવું હોય તો લોકો તો કહે એટલે આવી આ સંસ્થા ખરેખર બાબુ આ સંસ્થા અમારા આ છેવાટાનો રણકાંટાનો વિસ્તાર અને ખારા સંદર્ભમાં મીઠી એક વેરી એમાં અઢારે અઢારે આવના લોકો આવી અને બાળકો એમના પોતાના અહીંયા એ એમની કોર્શન કાર્ય બતાવીને કંઈક આગળ વધે છે પણ આજનો જે આ પ્રોગ્રામ છે ખરેખર એ અનેરો પ્રોગ્રામ છે પ્રમાણિત સંગમ કહેવાય ત્રણ મહાપુરુષો અહીં બેઠા અને શિક્ષણ સંસ્કૃતિ અને જે કાંઈ આ અહીંયા પ્રોગ્રામ થાય છે એ ખરેખર એને આપણે બધાએ ખૂબ જ આપણા જીવનમાં પણ ઉતારીને અજમલભાઈ અને એમની ટીમ જે ખરેખર આ શુભ કાર્ય કરે છે એમને હું ખૂબ હૃદયથી શુભકામના આપું છું અને અમારાથી જે કાંઈ બને એટલી આ સંસ્થામાં મને વાત કરજો તો અમે પણ આપને મદદ કરવા વિનંતી વધારે તો વાત નહીં કરો પણ અહીંયાનું અમારું સન્માન કર્યું સ્વાગત કર્યું એ બદલ આપનો સર્વનો આભાર માની અને એક વાત ચોક્કસ કહી કે મનુષ્ય જીવન મળ્યું છે ભલામાણસ તો કાંઈક એવું કાર્ય કરીએ કારણ કે એક સાખીમાંય કહ્યું છે જો તું આયા જગતમાં જગ હશે તું એસી કરણી કરો તું હસો જગ લોમાણસ આવો મોગો મનુષ્ય દેહ મળ્યો અને આપણે એમના જાય તો ઠીક નહીં કાંઈક પુરુષાર્થ કે જે કાંઈ આપણામાં જે કાંઈ કૌશલ્ય અને જે કાંઈ સિદ્ધાંતો બાપુએ વાત કરી બનો તમે પણ રિપીટ કરી લો બસ આ ઉપદેશ થઈ ગયો આ આશીર્વચન થઈ ગયું એનો વિસ્તાર ઘણો થઈ શકે આપણે સંસ્કૃત ગુરુકુળ આરંભ કરવા જઈ રહ્યા છીએ એની ઈમાનદારી એ છે કે એમાંથી માતૃભક્ત પિતૃભક્ત આચાર્ય ભક્ત સંન્યાસી વિદ્વાનોના ભક્ત રાષ્ટ્રભક્ત એવા એવા મહાનુભાવો મહાન વિભૂતિઓ એમાંથી તૈયાર થાય જે લોકો મહેનતું હોય આત્મનિર્ભર હોય આશાવાદી હોય જીવનમાં કદી ડગે નહીં હારે નહીં અને આ પોતાની સંસ્કૃતિ અને સંસ્કૃતિને જાળવનાર જાળવનારા બને સૌનો ધન્યવાદ ઓમ મુકામે એક સાંસ્કૃતિક એના હોલનું લોકાર્પણ નિમિત્તે અહીંયા સંતો મહંતોની હાજરી પાટણ જિલ્લા પ્રમુખ અને બીજા અન્ય તમામ સમાજના આગેવાનો સાથે મળીને એક સુંદર આયોજન કર્યું એમાં ખૂબ જ એ બોધપાઠી સાંસ્કૃતિક બાલ આચાર્ય બ્રહ્મચારીઓએ પણ એના સંસ્કૃતનો સ્લોગનથી એ અહીંયા મંત્રો ઉચ્ચાર્યા અને ખરેખર એક આજનો જે આ પ્રોગ્રામ છે એક ઐતિહાસિક પ્રોગ્રામ છે અને એમાં એમાંથી પણ આપણે પણ કાંઈક જીવનમાં પ્રેરણા લઈ અને એ જીવનમાં ઉતારવા જેવી આ જે ખૂબ જ રહસ્યમય વાતો વાતોથી અને સાથે સાથે આપણા બાળકો એ ખૂબ ભણે ગણે આગળ વધે અને સંસ્કૃતિક આપણી જે ધરોહર છે એને પણ આગળ વધાવે એજ વિનંતી એવી આજે ખૂબ આનંદની વાત હતી ખૂબ આભાર સંચાલિત મહર્ષિ દયાન સંસ્કૃત શક્તિ ગુરુકુળ નવ નિર્મિત ભવનનું લોકાર્પણ તેમજ નવીનતમ યજ્ઞશાળાનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં દર્શનયુગ ધામ લાકરોડા દર્શનયુગ ધામ રોજડ અને લોકલ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના સભ્ય તમામ ગણમાન્યની ઉપસ્થિતિ રહી અને આજુબાજુની જનતા તરફથી લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને અમારો કાર્યક્રમ સફળ બન્યો